અત્યારે અહીંયા હું લેવા બોલ્યા હોય તો મને ખબર નથી.
Afraid of the dark?
Hello guys, welcome back to another my new vlog video. तो दोस्तों, ये अपना 365 दिन चैलेंज का ડે 6 है. બને છે. અહીંથી આગળ જાવ તો થોડુંક જંગલ વિસ્તાર આવે છે, ના જવાનું છે આપણે. એની હવેલી થોડીક આગળ જ છે, તો આપણે ના જઈએ ત્યારે. તો જોઈ શકો, આ હેરીમાં શું, અત્યારે તો હું એકલો જ છું. મારો દોસ્તને અચાનકલી ફોન આવ્યો કે હાલ તું, તને ફોન કરીને બોલાવ્યો. એટલે મેં કીધું કે હું છે, જઈ જોવા. હાલો જોવા જઈએ ત્યારે હું છે ઈ. જોઈ શકો છો, આ ગેલેરી છે.
Are you afraid of the dark? Are you scared?
હું અહીં એકલો એકલો હેલો જાઉં છું, જોઈ શકો તમે. તો આ ગેલેરી.
Can hear me in your mind. Run so fast as you can go. Time will catch you before you know.
મિત્રો, હું અહીંયા એકલો પૂગી ગયો છું. આ મારા પાસે બીજો ફોન હતો, એ લઈ લીધો મેં હારે, કેમ કે બત્તી કરવા જવાય ને મારા ફોનમાં ભાઈ અત્યારે 5% ચાર્જિંગ છે, એટલે બત્તી નથી થતી. ને આ જોઈ શકો, આ કેટલું અંધારું છે ને મારા દોસ્તાર અહીંયા હું લેવા બોલ્યા હોય તો મને ખબર નથી. આ ડેટકાનો અવાજ સંભળાય. અહીંયા મારા દોસ્તારની હવેલી છે. આ મારા દોસ્તારની હવેલી છે. હવે એ ઉપર બેઠા હતા, તો ઉપર જઈ. હા હો, અહીંનો નજારો જોવો તમે, ખૂબ ભયાનક નજારો છે અહીંનો. ધીમે ધીમે ઉપર જઈ અહીંયા પૂગી ગયો છું હું મારા દોસ્તારના હવેલીની ઉપર. હવે દોસ્તાર ક્યાં છે આપણે? વાહ, સપ્લાય કાઢ નાખવાનો. વાહ ભાઈ, તમારો જલવા. હું રવિભાઈ, કેમ ફોન કર્યો તો?
બેહવા આવું એમ.
એ આ મેં કીધું કઈ હતું નહીં ને મેટર બેટર?
એવું કાંઈ હતું નહીં હો.
હા, તમે ખૂફિયા જગ્યા ઉપર. મેં કીધું કે 10 વાગે, રાતના 10 વાગે ફોન કરો યાર.
બેહવા બોલાવ્યો હતો.
યાર, મેં કીધું કંઈક મેટર બેટર થઈ ગયું. અત્યારે 10:23 થઈ છે, જોઈ શકો તમે. ને અહીંયા તમે ભાઈ અત્યારે હવેલીમાં બોલાવો યાર. આમ આ વાઇબ્રેશન આવે છે ને આપણે અહીં હું એકલો હાલ્યો હતો તો ને મને આ ભાઈ એકલાને તો બીક જ લાગે ને. એકલા ગમે માણા હોય ને એકલા, તો આપણા મનમાં કંઈક વિચાર આવે.
હા ભાઈ, કઈ હાવજ દીપડા તેવું કઈ રહેતું નથી.
ભૂતની બીક લાગે ને?
એવું તો કઈ છે નહીં.
હા.
બાકી હોય તો આપણે ફેર પડે નહીં.
હા, મજા. ફાઇનલી મિત્રો, હું મારા દોસ્તર પાસે પૂગી ગયો છું. આ છે આપણા રવિભાઈ ને આને ભાઈ કાંઈ મેટર બેટર હતી નહીં ને ખોટા ખોટો મને બોલાવ્યો ને રાતના 12 વાગે હેરાન કર્યો, રાતના 10 વાગે. અને આવું તો હાયલા કરે. અને અત્યારે રાતે હું અહીંયા થોડીક વાર પહેલા હેનો અવાજ આવતો હતો ભાઈ?
હાવજ ને.
ભાઈ, હું ને રવિભાઈ અહીંયા બેઠા છે ને અહીંયા ભાઈ અત્યારે આવો ચૂકવાનો ચાલુ થઈ ગયું છે. કેટલા વાગ્યા?
વાગ્યા 10:37 થઈ.
10:37 થઈ છે ભાઈ. ભાઈ, મારામાં ચાર્જિંગ આવું ઓછું છે એટલે વધારે રેકોર્ડિંગ નહીં કરી કે. ને રવિભાઈ, આ જ અત્યારે આપણે અત્યારે ત્રણ ચાર જણા આપણે અત્યારે અહીં એકલા બેઠા છે. શું લાગે તમને, કંઈ દેખાય?
હું કઈ દેખાય નહીં.
આપણને કોઈ દી કંઈ દેખાય તો નહીં, એ વાત એ હાચી છે. ને આ બ્લોગમાં બન્યા રહીજો, મજા આવશે. જોઈ શકો આમ પાછળનો વ્યૂ ને અંદર તમને અત્યારે કેમ કે મારા ફોનમાં એટલું બધું કેપ્ચર નહીં થાય, નકર મજા આવે.
લો કેમ પણ હીરામાં જાય, વાહ વાહ જવું ભાઈ, તમારે જવું ન હોય મારે.
આ તળિયામાં.
કેટલા હીરા બને એમ?
ગાઈઝ, અમે લાટ ઘડી અહીંયા બેઠા અને વાતચીત કરી છે. અહીંયા 15, 10, 20 મિનિટ પહેલા આવો જ ઉગતો હતો અહીંયા.
Hello guys.
Finally guys, હું ઘરે પૂગી ગયો છું ને અંદર ઘરે અંદર હુઈ ગયા છે. કેમ પૂરું તું એલા અત્યારે જાગશો, અત્યારે સુધી જાગશો એલા? હુઈ તો તમે. બસ હવે વિડીયોને કરીએ અહીંયા એન્ડ. તમને વિડીયો ગમતું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય.